મહિલા સશક્તિકરણ અને સુરક્ષાને વેગ આપવા માટે મહીસાગર જિલ્લામાં નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ નિમિત્તે કડાણાની પીએમ શ્રી મોડેલ સ્કૂલ ખાતે એક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓને સુરક્ષા અને કાયદાકીય અધિકારો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ, સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યા, એડવોકેટ ગૌતમભાઈ પારગી અને રાજેન્દ્રભાઈ પરમાર તેમજ મહિલા અને બાળ અધિકારી કચેરીના ધ્યુ સ્ટાફ અને વન સ્ટોપ સેન્ટરનો સ્ટાફ હાજર રહ્યો હતો. શાળાના આચાર્ય, શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિવિધ નિષ્ણાતોએ દીકરીઓને સ્પર્શ, સુરક્ષા અને કાયદાકીય અધિકારો વિશે માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લાના બાળ સુરક્ષા અધિકારીએ પોક્સો એક્ટ વિશે ઊંડાણપૂર્વક સમજાવ્યું હતું. પીઆઈશ્રીએ દીકરીઓની સુરક્ષા અને સલામતી માટે કઈ રીતે સાવચેતી રાખવી તે અંગે માહિતી આપી હતી. સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યાએ બાળકોને સરળતાથી સમજાય તે રીતે ગુડ ટચ બેડ ટચનો ખ્યાલ રજૂ કર્યો હતો. આ ઉપરાંત એડવોકેટ ગૌતમભાઈ પારગીએ મહિલાઓના કાયદાકીય અધિકારો વિશે સમજૂતી આપી હતી અને ધ્યુ સ્ટાફના જેન્ડર સ્પેશિયાલિસ્ટ દ્વારા મહિલા સુરક્ષા અને કલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. અનિકેત જોશી, મહીસાગર.